નમસ્કાર, જય બલરામ ખેડૂતભાઈ.
જય માતા.
જય માતાજી. સૌપ્રથમ તો તમારો એક પરિચય અને તમારું ગામ અને તમારું નામ આપણા ખેડૂત મિત્રોને જણાવો.
મારું નામ છે ભીમભાઈ કુંભાભાઈ.
હા.
રામભાઈ.
ભીમભાઈ, તમે આ સુદર્શન કૃષિવીર આજથી કેટલા દિવસ પહેલાં લઈ ગયા હતા આપણે ત્યાંથી?
હા. આનાથી આપણે અઠવાડિયા પહેલાં.
અઠવાડિયા પહેલાં તમે લઈ ગયા હતા. શેના માટે લઈ ગયા હતા અને કયા પાકમાં લઈ ગયા હતા?
આ જીરું અને કલોંજી માટે.
કલોંજી અને જીરું માટે લઈ ગયા હતા.
હા.
અઠવાડિયા પહેલાં તમે છંટકાવ માર્યો સુદર્શન કૃષિવીરનો, અત્યારે તમને એમાં શું લાભ શું દેખાય એમ?
બહુ લાભ દેખાય છે.
બહુ લાભ દેખાય.
સુદર્શન કૃષિનું છે ને બેસ્ટ દવા છે.
બરાબર. અને શું લાભ દેખાય તમને? બેસ્ટ તો ખરી જ આપણે, પણ આપણે લાભ ક્યાં દેખાણો?
ગ્રોથ કરાવે છે અને વિકાસ કરાવે છે.
હા, જે દી આપણે છાંટ્યું તે દી તમારે જે કલોંજી ને જીરું છે એની આમ કેવડી આમ ઊંચાઈ બુચાઈ હાઈટ કેવડી હતી?
નોર્મલ સાવ.
સાવ નોર્મલ જેવી હતી.
હા, અટાણે બહુ સારું દેખાય છે.
બહુ સારું દેખાય છે. અને અઠવાડિયાની અંદર કેટલો એકાદ ઇંચ જેટલો આપણે ગ્રોથ હા, બરાબર ને?
હા, આટલું. હા, એટલો ગ્રોથ.
એટલો ગ્રોથ મળ્યો છે. અને તમે મને અત્યારે ફોટાય તમારા નાખ્યા, બરાબર?
હા.
જે દી છાંટી તે દીનો અને આજે તમે આજે આવ્યા, હા, બેયના ફોટા તમે નાખ્યા.
હા. હા, હા, બે નાખ્યા.
એ ફોટા આપણે આ વિડીયોમાં નાખશું, ખેડૂતોને બતાવશું, બરાબર?
બરાબર.
અને સુદર્શન કૃષિવીર વિશે તમે આપણા ખેડૂતને બીજું કંઈ કહેવા માંગશો?
હું કહેવા માંગુ છું, સુદર્શન છે કૃષ્ણાયણનું, ગમે તમે એમાં છંટકાવ કરો.
બરાબર. અને રિઝલ્ટ મળશે એને?
રિઝલ્ટ ફૂલ.
ફૂલ મળશે.
એકદમ.
તમારો વિશ્વાસ મળશે ને?
હો, પાકે પાકે.
બરાબર ને? ખેડૂત ખેડૂતનો વિશ્વાસ કરે.
ખેડૂતનો ફૂલે ફૂલો વિશ્વાસ.
બરાબર બરાબર. Thank you Bhimbhai, તમે ખેડૂતોને સાચી અને યોગ્ય દવા વિશેની માહિતી આપી. આપણા પ્લેટફોર્મ ઉપરથી તમે આ માહિતી આપો તો આપણા ઘણા બધા ખેડૂત મિત્રો તમારા વિડીયોને પણ જોશે અને એની જે ખેતી છે એની અંદર પોતે આગળ જવા માટે આમનો ઉપયોગ કરતા થશે. બરાબર? તો ખૂબ ખૂબ આભાર આપણો.